તો હાલો મિત્રો, હું આજે લાડુ ભોળાનાથને, માતાજીને બધાને જમાડી અને હવે મારા ચાહક મિત્રોને કેમ ભૂલી જાઉં હું? તો મીઠું મોં કરો, મીઠું મોં કરો મિત્રો. બધાય મિત્રો મીઠું મોં કરી લેજો અને હવે ટેસ્ટ કરીને કહેજો. પૂરો વિડીયો મારા બ્લોગમાં છે, જોઈ લેજો મિત્રો. હવે મીઠું મોં કરીને હું કહું છું કે મારી મમ્મીએ કેવા બનાવ્યા છે. ઓહો હો, યમી, બહુ ટેસ્ટી લાડવા મોઢામાં મીઠાશ લઈ આવે છે મિત્રો. તો લાઈક શેર ન કરો તો વાંધો નહીં, હું મીઠું મોં કરી લઉં ને તમારે બધાને બનાવી લેજો ઘરે અને મારા વીડિયો જોઈને બનાવીને ટેસ્ટ કરી પછી લાઈક શેર કરજો. સબસ્ક્રાઈબ. ભોળાનાથે જો હસતા હશે, ફૂલ ખેરીને કહેતા વાહ દીકરા વાહ, તે મને જમાડે લાડવા ખાધા તો તને ભાવે જ ને લાડવા. તો મિત્રો, ભોળાનાથને બધાને લગાડી ભોગ પછી ખવાય આપણા, એમને એમ થોડોક ખવાય.